નમસ્કાર દર્શક મિત્રો, હું મનોજ ઠાકોર, Rashtra Vichar Gujarati News channel પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના સમાચાર.
ખેરાલુ શહેરના નગરજનોએ નગરની સમસ્યાઓ અંગે ચીફ ઓફિસરને રજૂઆત કરી. ખેરાલુ શહેરમાં આજરોજ નગરજનોએ ખેરાલુ નગરપાલિકા ખાતે પહોંચીને શહેરમાં હાલમાં નવરાત્રિ મહોત્સવ હોય જેને લઈને ભારપૂર્વક સફાઈ અંગે રજૂઆત કરવામાં આવી હતી. સાથે સાથે શહેરની અન્ય સમસ્યાઓ જેવી કે ગટર ઉભરાઈ રહેલા પ્રશ્નો, પાણીના રોડ રસ્તાના પ્રશ્નો સહિત સ્ટ્રીટ લાઇટના પ્રશ્નો અંગે નગરપાલિકાના ચીફ ઓફિસર પ્રેરક પટેલની મૌખિક રજૂઆત કરવામાં આવી હતી અને સમગ્ર શહેરની ઘટના અંગે રજૂઆત કરી હતી. અને ચીફ ઓફિસરે જણાવ્યું હતું કે સત્વરે તમામ સમસ્યાઓનો હલ કરવામાં આવશે તેવું તેમણે જણાવ્યું હતું. જ્યારે આ અંગે વધુમાં રજૂઆત કરવા આવેલા અરવિંદભાઈ પ્રજાપતિએ નિવેદન આપીને જણાવ્યું હતું કે,
મારું નામ અરવિંદભાઈ અંબારામભાઈ પ્રજાપતિ. આજે સમગ્ર હિન્દુ સમાજનો મોટામાં મોટો ઉત્સવ એટલે મા જગદંબાનો 9 દિવસનો ઉત્સવ. નગરમાં જેટલી મોડવીઓ થાય છે તેઓ નગરપાલિકા દ્વારા નહીં તો સ્વચ્છતા કરવામાં આવી, ના તો ગટરની જે પ્રોબ્લેમ છે ના એ સોલ્યુશન કરવામાં આવ્યું. એના માટે અને નગરમાં ઠેર ઠેર જગ્યાએ હરેક સોસાયટીઓમાં પાણીની સમસ્યા હોવાના કારણે નગરજનોને વેરો આપવા છતાં, આટલો મોટો વેરો પાણીનો હોવા છતાં 500-500 રૂપિયા ટેન્કરના ભરીને પોતાને સ્વખર્ચે પાણી માટે ટેન્કરો લાવવા પડે. એ આ બધું આ ત્રણ પ્રશ્નો લઈને અમે ચીફ ઓફિસરશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા કે જલ્દી ને જલ્દી આ પ્રશ્નોનું નિરાકરણ થાય અને નગરમાં સ્વચ્છ નગર જે મહાત્મા ગાંધીનો જે ઉદ્દેશ છે એને લઈને આપણું નગર સ્વચ્છ રહે એના માટે ધારદાર રજૂઆત કરી.
જ્યારે પાણી બાબતે જ્યોત્સનાબેન સથવારે નિવેદન આપીને જણાવ્યું હતું કે,
હું પાણીનો સમસ્યા લઈને આવી છું. પાણી મહાકાળી સોસાયટીમાં પાણી આવતું નથી. કેટલી વાર રજૂઆત કરવા છતાં કોઈ જવાબ સીધો આપતા નથી. રજીસ્ટર કરાયેલું છે તો પણ કોઈ પાણી નથી આવતું, એનું કારણ શું? અમે વેરો ભરીએ તો છીએ, તો પણ શું કારણ એમ?
ચીફ ઓફિસરે શું કીધું આપને?
અમને સારો જવાબ આપ્યો કે તમને પાણીની સમસ્યા દૂર કરી આપીશું.
બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજસિંહ ઠાકોર, ખેરાલુ.